લે આ કાળિયો ફોન ચમ નહીં ઉપાડતો? હેલો બાવા, કાલે ગાડી જોવા છે હવારે. એટલે ચી ગાડી લઈને આયે? અલે ઇકો હળગાવી નહીં મારે, અલ્ટિકા જોવા છે. કેટલું ભાડું લે કે? હા, હવે મારી વાત સાંભળ, સો કિલોમીટર નહીં, ત્રણ હજાર રૂપિયા આલ્યો હું તો. હેલો, હગાઈ કરવા જવાનું છે મારી. ઓ તારે કાળિયા, અલ્યા તારા જેવા કાળા બૂટ છે એનો મેળ પડી જતો હોય તો મારો મેળ ના પડે? ના, ત્રણ હજાર જ આલ્યો. એટલે ઘણી વાર યાર તમને ટાયર ચોરી ચોરી નહીં આલ્યા નવી નવી ગાડીઓનો. હા તો હવારે આવી જાજે અને ડ્રાઈવર બીજો ના મિલતો તું જ આવજે હો. ના મારે નહીં આપવાનું, અમારે અમારા કાકો ને છે ને અમારા કુટુંબ ના છે બધા. એ હારું હેડ.
એ હા બાસ્કુજી, અલે હું તમારા ઘેર જ જાતો હતો.
આવ ચમ વળી હું ખાવા
કાલે વહેલા મારા ભત્રીજાની હગાઈ છે, તૈયાર થઈ જાજો.
કની હગાઈ?
મારા ભત્રીજાને ચમ મોને એમ નહીં આવતું લે?
એટલે હગાઈમ જવાનું છે કે પછી એના મોહલા કોઈ ચોરીનો પ્લાન બનાવ્યો છે?
એ બાસ્કા, એટલે તમને શરમ આવે છે? આવા ટોણે હું દોઢું બોલો છો?
એટલે તમારા કોમ એવા છે એટલે કીધું બાબાજી.
એટલે અમારા કોમ હાવ એવાય નહીં કે અમારા હગમ જઈને અમે ચોરી કરો.
અરે તમે તો હગે વાલે છો કોકની હારી વેટી ભાળો નહીં તો હાથ મિલાવવાનું મોહલે કાઢી લ્યો.
એટલે બાસ્કે, તમને તો શરમ જ નહીં આવતી ભલા આદમી.
એ મોહાની શરમ જે હતું એ હાસુ કીધું છે.
એટલે અમે સુધરી ગયા છે. મારા ભત્રીજાને મારે પરણાવવાનો છે અને તમે કાલ હવાર વહેલા હગાઈમાં તૈયાર થઈને આવી જજો.
એવું છે એટલે હાસુ કલી છે ને?
ઓવે ઓવે, હાથ ચુકલી છે લ્યા.
આ તો આઈ જા.
જો કે આખા ગામમાં કોઈને મોન્યામાં જ નહીં આવતું.
એટલે મોનામ ના આવે એવી વાત છે એટલે
તમે વહેલા આવી જાજો એટલે બધું તમને જાણવા મળી રહે. જો તાણે હા તમારું એક કોઈ કોમ નહીં, તમાર બા આવે એટલું ઘણું છે.
હારું. આ તો મને વાઘ તમારે જોનમું આવવાનું.
ઓ જન્મો આવજો. અને ચો જ્યાં હતા?
આ વિવાહ વાળાના વિવાહ ખર્ચા અમારે.
હા, એટલે તમે પૈણા હશો કોકને ખર્ચા નહીં કર્યા હોય?
હમ વાત સાચી છે.
હા, શું કીધું? હવાર આવી જજો વહેલા.
હા આઈ જા.
એ અભિક ચોકણ हिले કઈનો ગોતું.
હું હવે તારા જોડે તારા ઘેર જ આવતો હતો.
ઈ હે ઝટિયો જોરદાર કપાય લે, મહેમાન જોવા આવે ખો.
અલે મહેમાન જોવા નહીં આવતા યાર, મારા કાકોની આખો દાડી બોલ બોલ કરતા હતા એટલે કપાયા છે.
તું તો નતો કેતો કે મારે તો ઝટિયા વધારવાના હે.
ચટિયો વધારવાનો તો કિશન મને શોખ, પણ હું કરું યાર, મારા કાકે મને છેલ્લી વોર્નિંગ આલી હતી એટલે. ચોકણ જોઈએ હવે
ચોય નહીં તને ગોતવા જ આવતો તો.
અત્યારે હેડ જઈએ હવે ખેતર બાજુ.
ખરેખર આ તો સોરાની હગાઈમાં જે વારો આવ્યો છે.
બાપુ કાકા, મારે તમને એક વાત કહેવી છે.
વળી ચોથી આવ્યો તું, ચોથી ટપચો તું, શું વાત કરવી છે તારે?
મને ગામમાંથી એવી વાત મળી છે અને વાત એવા માણસે કરી છે, મને વિશ્વાસ તો લગી આવ્યો નહીં, પણ જો આરી વાત સાચી છે ને બાપુ કાકા, ખરેખર તો તમારી પથારી ફરી જાય.
મારી પથારી તું ફેવરે?
ઓવે ઓવે, કોક ભત્રીજાના પંદર દાડા લગ્ન થવાના છે.
કેવી વાત છે કે ભત્રીજાના લગ્ન એમ?
ઓવે,
હવે પંદર દાડામાં એના લગ્ન થાય કે ના થાય એ તો મને ખબર નહીં, પણ ભત્રીજાની હગાઈમાં હાલ હું હેડ્યો છું.
ભત્રીજાની હગઈ મેળ્યા છે એમ?
ઓય
ઓહ તારી મફુ કાકા, હું તો ખાલી કાળો જ છું, ઉંમરમાં મોટો છું અને રખડેલે છું, પણ ચોર તો નહીં.
ના,
તો પછી ચોર હારો કે રખડેલ?
રખડેલ હારો.
રખડેલ હારો.
હા,
તો તમે તે દાડ શું કહેતા હતા કે ગમે એવો રખડેલ હોય ને એને હું ભોગો મારીને હગું તોડી નખાવું, તો આ ચોરનું હગું તોડી નખાવ જો.
ઓભણ મારી વાત કઈ નો જવાબ મારા પાસે પડ્યો છે. ભૂપતજી મારા ઘેર આયા ને મને કીધું કે હવારે હગાઈમાં આવી જાજો, તાણે મને ખબર પડી હવે એનો મોરવી કોણ છે, હોમલ્યા માણસો કોણ છે એ મને ખબર નહીં. તો પછી મારા ભોગો ચી રીતનો મારવો કે ના જ મારી કોણ ભાઈ?
એટલે ભોગો નહીં મારો. તો હવે તમે મારી વાત સાંભળી લ્યો, ગામમાં ગમે તે રખડેલું હગું થતું હોય ને તો એ ભોગો ના મારતા, ને કે ભોગો મારશે તો મજા નહીં આવે.
શું કરે ભાઈ તું?
અરે ગમે તે કરે પછી વાત કરો છો.
અરે મારી વાત છે આ તો હું થવા દઉં કે ના એ થવા દઉં, અને આ હું હજુ જઉં નક્કી કરું કોણ છે, જઉં મારાથી બનશે ને એટલી તો કોશિશ હું કર્યો જ.
ના ના, તમારે કોશિશ કરવી જ પડશે. એક નંબરનો ચોર છે, તમારે એનું હગું તોડાવવું જ પડે.
હા મને ખબર છે કે હું હજુ નક્કી કર્યો કે મોરવી કોણ છે, હોમેલિયા માણસો કોણ છે, અને જો મારાથી વાત હેડે એવી છે તો સો ટકા હું હગું તોડાયા વગર નહીં રહું.
હા તો હેડે હેડાડજો, અને પછી તમારથી ના હેડે ને તો અમારા જેવાના હગા તોડાવવા વચમાં ના પડતા.
એટલે તારું હગું ચિયો કરે એટલે
અરે મારા હગા ઘણી વખત આયા, પણ હવે તમને શું કેવું, તમારા જેવા માણસોને તોડાયા છે.
કને તોડાયા છે?
અરે તમે ને તમારો ભાઈ.
એવું છે એમ?
ઓય ઓ વળી.
હવે અભણ મારી વાત કે ભત્રીજાનું હગું થાય કે ના થાય, પણ તારું હગું થતું છે ને તો હું નહીં થવા દઉં, આજે નહીં થવા દઉં, કાલે નહીં થવા દઉં.
અરે ના થવા દેતા, મને કોઈ ફરક નહીં પડતો. અને તમે મારી વાત સાંભળી લ્યો, આ ભત્રીજાનું હગું તમે નહીં તોડી ગયો ને તો હું તોડી નખાયું.
એવું છે?
હા હા વળી.
સારું, હુંરા ફૂટી જાય તો
હા હા, ખાલી મોરવાઈની ખબર પડવા દો.
સારું, તમારાથી જે થાય કરી નાખજો, હું વચમાં આવ્યો નહીં.
અરે હવે તો બલ્લુ ભયંકર રૂપ ધારણ કરશે.
એવું છે?
ઓવે ઓવે, હા હા, રાવણ જ થાવું છે ને, દહ માથા લઈને ગામમાં ફરવું છે.
રાવણ થાય એમ? એવું એમ?
હા
મારો ઓળશો નાના મોટા ઘણું બધું બોલી ગયો, પણ બોલી ગયો હા શું કશો વાંધો નહીં.
લે આ બાસ્કુજી ઘણી વાર બેહો, મારો ભત્રીજો ચા લઈને આવે છે.
ભૂપતજી વાત સાચી, પણ ઊભી વાટ બેહવા નહીં પસ ગાડી.
હા હા એ તો બેહવાનું જ છે, પણ હાલ ઘણી વાર તો બેહો.
એ આ બેઠા લ્યો.
અલા ભત્રીજા, એ ચા લાય જલ્દી.
અરે લાવ કાકા, શાંતિ રાખો કે ગાળું છું હજુ.
હમ હા,
એ ભૂપતજી, મારે પાસે બોરનું મોડું થાય,
અરે ભરતજી હાલ તરત હેડે, ખાલી મફુજી ના પાડ્યો, એરા એકલા બાચી છે.
પણ મફુજીને તમારે કહેવું ના પડે પહેલથી.
અરે કીધું જ છે, પણ આપણા ઘરમાં ચો ઝડપી નીકળે છે કોઈ.
હવે બધાય કોઈ અહીંયા જેવા નરવા ના હોય તાણ.
એ વાત સાચી ભરતજી, પણ આ બધા ખેગારજી આવો.
એટલે ભૂપતજી, હની મીટિંગ છે ને હની વાત છે ભાઈ.
હા, એટલે હું તમારા ઘેર કાલ આવ્યો તો, પણ તમે ચો ખાવા જેલા હતા.
ભૂપતજી ખાવા નતો ગયો, પેલા તમે બોલતે શીખો ભાઈ. હું લગ્નના આમંત્રણમાં ગયો તો અને જમવા માટે ગયો તો.
હા હા ભાઈ, જે ગણો એ.
અને તમે હની મીટિંગ કરી છે અને આ ગાડી બોલાઈ છે?
અરે ખેગારજી, મારા ભત્રીજાની હગે કરવા જવાનું છે ભલા આદમી.
તમારા ભત્રીજાની હગાઈ કરવા?
ઓવે.
કોને હગું કરાયું?
અરે આ બેઠા ને હરીભાઈ ફૂમતો આખો.
આ બે જણા મોરવાઈ છે એમ ને?
આર્યા બેસી એમ તો ભૂપતજી કાલે તમે મને કહી દીધું હોત તો શું હતો હતો કોઈ હું હગું તોડાઈ નખાવત?
ઓવે. અરે ભરતજી એવું નહીં, પણ કીધું જેટલું સોનું રે એટલું રાખવું સારું.
ના, પણ એ તો જેના જોડે રાખવું હોય ને એના જોડે રખાય, બધા જોડે ના રખાય.
આ પણ ના કહી દીધું.
અલ્યા ભાઈ સારું કર્યું હડો ને.
ચાય બેહો.
બે પત્તર ભત્રીજાને સોના મોના થઈને પરણાઈ આપો તો કે.
અલ્યા બાસ્કુજી એવું નહીં, બેહો તમે.
હા,
સારું કરતો ના આવડે તો બોલતે શીખો લ્યા.
ફૂમતા કાકા
તાણી ખાલી ખોટું આમ છે ને તેમ છે યાર.
અને ભલા આદમી ઓયન હગું થતું હોય ને તમારું સારું થતું હોય તો અમન તો કોઈ ટેન્શન નહીં ભાઈ,
હરીભાઈ
સાચું.
અરખેથી આવે અમે.
મફુજી આવો.
ઓવે ઓવે ઓહો
આવો બાપુજી.
મફુજી આવો,
ઓવે ઓવે
બેહો.
આબુ પડ્યું, શું કરે?
કેમ મફુજી આબુ પડ્યું એટલે?
એ તો હવે સમજી દો કે બહાર જવાનું હતું તો આબુ પડ્યું એમ.
હા ને કમે આવે છે પાછા.
હા સાચી વાત છે.
અને મફુજી,
તમે આવો છો ને અમે આવો છો ને ઘણો બધો ફેર છે. બસ.
બાબા લે ચા.
મફુજી પેલા વાઘુજી ના ઘેર હું જોતો હો.
હા
અલ્યા ભાઈ અમન ચા નહીં હાલવાની
આલુ.
એમ નહીં, પેલા ગાડીના ડ્રાઈવર ને ચાલી અને અમે બેહી રહ્યા લ્યા.
અરે ડ્રાઈવર આપણો મહેમાન છે, આપણો મહેમાન છે.
હા
ગણતરીમાં આવે એવું કામ કરો તો ચા મળે.
તમે સારું કામ કર્યું છે ને ફૂમતાડજી.
શું વાત હતી વાઘુજીની?
કીધું વાઘુજી ઘેર જોતો કેવા, પણ એના ઘેર નતા હો.
એવું છે?
ઓય બસ.
સારું હેડો પાર આવ્યો તો તો મોભીનું માટલું ભરેજી તમે ઉપાડ્યું છે એમ?
ના ભાઈ ના ના, અમન તો મોરવાઈ નું નતું કીધું કે કુણ મોરવાઈ છે.
હે? અને તમે મારવાઈ ના હે તો પછી ચિયો મૂર્ખો મારવી છે તાર આવો.
ના ના, આ ફૂમ તો આપણા રહ્યા. અરે ભાઈ
હઠ તમારું ભલું થાય તમારું.
એટલે
શું છે લે હાર્યું આ બધું?
એમ નહીં કેતો, આ બધું શું છે મૂર્ખો એટલે? એ અરે ચી રીતે મૂર્ખો તાણી?
એટલે મૂર્ખો જ કેવરાય કે ભલા આદમી? ચી રીતે મૂર્ખો એમ? અલ્યા તે દાડે તમે બે જણા જાતા હતા એ દાડે ચી વાત હતી?
હા,
એટલે વાત ગમે તે હોય.
ઈ તો બીજી વાત હતી, બીજી વાત હતી.
હે? પાટણ ને ગોમ થયું તું એ વાત ચી હતી? કો હેડો ગોમત્ર તમે શા માટે જાતા હતા?
ચોખી વાત છે વળી, હગું જોવા માટે જાતા તા લ્યો.
તો પછી હારી વાત મારાથી હંતાડી ચમ?
અરે મફુજી, તમે જેના તેના હગા તોડીને ખવડાવો છો, તેમાં તમારાથી હારી વાત અમે હંતાડી હતી.
જેને તેને હગ તોડાઈ નખાવા છે એટલે મેં કને હગ તોડાય?
ઓવે, અરે હત્તર હગા તોડવરાય, બધી ખબર છે અમન. અરે ગોમમાં રહો, ગોમની બહાર નહીં જતા અમે,
અલ્યા હરીભાઈ પચાસ જણાના હગ અમે કરાવરાયા અને હગ અમે ચેવાના તોડવરાયા છે તમને ખબર છે?
બધી ખબર છે બાપડા. હારા માણસોના હગા તોડવરાયા છે તમે.
આ જેના મેં હગા તોડવરાયા છે એને હગા તમે કરાવરાવશો? છે તાકાત તમારામાં?
હા, આ ના કરાય હગું?
હે?
હા,
અરે હગાની મને ખબર નથી ને કે આ હગું હું તોડી નખાવ. તમને ખબર છે કે હું જે ગામમાં રખડેલા છે, જે સોર છે ને એનું હગું તો હું આજે નહીં થવા દઉં, કાલે નહીં થવા દઉં.
હા, તે માણસો સુધરવાનો મોકો આલવો પડે. આ માણસો સુધરી જશે છેલ્લા બાર મહિનાથી, આ મને બધી ખબર છે બાપુજી.
અલ્યા વાભળો મારી વાત કે વાદરો ગયડો થાય તો ફળ ના ભૂલે.
એ મફુ કાકા,
અલ્યા હગું જોન લઈને અહીંયા જ ના તો અહીંયા જોનમાં ચોરી કરે, શું વિશ્વાસ છે, શું ગેરંટી છે?
અરે એ મફુજી,
એ મફુ કાકા,
તો આબરૂ અમારી જાય.
એ મફુજી,
અને અહીંયા તો બધા હગાવાલાના દાગીના પહેરેલા હોય.
અરે
હા, એટલે તમને જ આબરૂ વાલી છે, અમને તો મારું બેટું આબરૂ જ વાલી ચમ નહીં?
અરે
અમે તો આબરૂ ના ખોયેલા છે ચમ લ્યા.
મને બોલવા દો, મને બોલ.
આબરૂ વારોક શાંતિ રાખો. આબરૂ જેવી આવે તમને ખબર છે? વેચી ખાઈ ગયેલા તો વધારે ના કેવરાવો મને.
આ બાપુજી, એમણે કોઈ માથામાં આવડી મોટી ભાગડી નહીં પહેરતા લ્યા, ટોપલા જેવડી.
મજા ના આવે
અરે આબરૂ વેચી ખાઈ ગયા એટલે લ્યા, વાત કરો તે.
આપણું એ નહીં, આપણું
અલ્યા સોરનો હગો કરાવી છે ને.
અરે સોર નહીં સુધરી જશે માણસો.
મજા ના આપ
એ ઘરે ઉપડાવો, દીવો ઉપડાવો, હાથમાં ના મનાતું હોય તો પછી તાણી
અરે
આપણો આપ
એ શાંતિ રાખો, શાંતિ રાખો કે
કઈની વાત ના બોલતા નહીં એટલે સત્ય બોલે જવાનું લ્યા અમન.
એ મફુ કાકા, મફુ કાકા, અમે ચોરી કરવાનું કઈનું છોડી મેલ્યું છે. પૂછો માર કાકા,
કેટલા વરાય થયા છે?
ચાલુ ચાલુ.
બાર મહિના થયા.
અરે મફુજી, મારી વાત સાંભળો, અમે હાવ સુધરી ગયા છે. તમે નહીં માનો, કાલે જ મુન મારો ભત્રીજો બજાર જતા હતા અને રસ્તામાં પોતનો સિક્કો પડ્યો હતો ને, તો મારા ભત્રીજે પોતનો સિક્કો નતો લેવા દીધો અને એને નતો લીધો.
ઓવે ઓવે.
કે કાકા આપણે મહેનતનો રૂપિયો જ વાપરવો છે, જડેલો રૂપિયો નહીં વાપરવો.
એવું છે?
હા.
સારું
એમ નહીં કેતો, ટૂંકમાં કહી દો કે યાર ઈશ્વર નહીં આવે તો યાર તમારું પેર એટલે ના કેવું વળી.
એ એ એ
સારું, વિશ્વ આવી ગયો ફૂમતા કાકા. વભળો મારી વાત, પણ આ હગા બાબતની રાડ આવશે ને તો પછી હારી રાડ લઈને મારા ભાઈ બે જણા ના આવતા.
અરે અમે શું કરવા આવશે? અમે જાતે પહોંચી વળશે. અરે કેપેબલ માણસ છે ચમ તાણી.
કેપેબલ છો એમ ને? તો તો પછી હારી તમારે જાતે જ ભોગવવું પડશે.
એ મફુ કાકા, હાલ હગું કરવાની વાત કરો, તોડવાની વાત ના કરો.
બે મિનિટ, બે મિનિટ ભત્રીજા, બે મિનિટ. તમે કેમ આટલું બધું ખેંચો છો? હા, મને નવાઈ લાગે છે.
એ તો જીવ બળે
અરે
હા હરીભાઈ, હા
છે છોકરા ઉપર, જીવ બળે છે યાર.
જીવ બળે છે.
તાણી
અરે ગોમો જે જે માણસો વધારે રાખડ્યું છે એના બી પરિણામ છે, હવે જોઈ લેજો.
એવું છે એમ ને?
હા,
સારું હેડો, વાની હગાઈ કરી ના આવો, પછી બલ્લુ નો વારો લે આવો છો.
અરે બલ્લુ નું હગું મુકરાવરાવ ચમ કે તમે તોડવરાવ્યું તું તેમાં.
એવું છે એમ ને?
ઓવે.
સારું હેડો, એ હું જોયું કેવું તમે હગું કરાવરાવો છો. છોડ્યો નહીં તમને બે જણા.
તમે ઘણી વાર બેજો, પાણી પીજો કાકા, લોટો ભર લાવજો ફટાફટ.
આ મજા ના આવે યાર, મજા ના આવે, આપણું અપમાન થાય ને યાર, મજા ના આવે એમ.
એ ફૂમતા કાકા,
પછી બધું થોડા માટે એમ
થોડા માટે નહીં, અપમાનની વાત કરો છો. અપમાન તો હજુ હવે થાય.
અરે મફુજી, તમે હવે શાંતિ રાખો તો સારું છે.
યાર. એ સાચું કહું, મેં થૂકતા હું તુમ સબકી શકલ
એ શાંતિ રાખો,
એ
ચપી જાજો લે, ચપી જાજો, નકર ઝેરથી માથાનો ફરાલો છું, તમને ખબર નહીં લે.
શાંતિ રાખો.
ફૂમતા
નહીં પીવું મારે પાણી લે.
એમ તો કોઈ અમે જેવા તેવા નહીં પછી હો.
અરે ગમે એવો હોય
એ
એ કાકા,
એ શાંતિ રાખો લા.
પાણી ભરતાવજો, પાણી
હા,
શાંતિ રાખો,
ભરતાવજો.
એટલા તું મને પાણી નું ક્યાં લ્યા?
શાંતિ રાખો.
હા, તું મને પાણી નું ક્યાં? હા, આવડા મોટા વડીલો હોય ઉભા થઈ તને એકે દેખાતો નહીં? હા,
આ તે તમને કીધું એમાં શું થઈ ગયું? આ બધા નાટક તમે જ કરાયા છે, તમારું જ મન નહીં મન પરણાવવાનું એટલે.
અરે અરે પૈણું હતો પૈણ નકે ચોક જઈને માર.
એ ભૂપતજી,
અરે તમે મરી દો કે માર કાચી તો મોહણમ લઈને મરી જઈ, તમે મરી જો હવે.
એ ભૂપતજી,
નાના તારા વિવાહ લીધા તારનું આ બધાને મારે ક્યાં કરવાનું?
એ ભૂપતજી, શાંતિ રાખો, શાંતિ રાખો.
હોવે. અરે બાપુજી નહીં પૈણા મારા ભત્રીજા.
અરે પરિણામ છે
હો મરતો, અરે હો મરતો રહ્યો.
એ એ ભૂપતજી, એ ભૂપતજી, શાંતિ રાખો લ્યા.
હવે.
અરે નહીં પૈણાઓ, પૈણાઓ આ ક્યાં છે લ્યા?
અલ્યા ભાઈ ગાડી બેસી જાજો.
નહીં પડવું, નહીં પડવું.
હા,
અમે જાણી મારી હગાઈની વાત આવી નહીં તાણી જ આ બધા નાટક ઉભા થયો.
એ બાસ્કેટની ગાડી બેસી જાજો, હેડો આવો હેડો.
એ બાપુજી આયો.
હા આવો હેડો.
અરે તમાર બધાના છોકરા પૈણ્યા ચિયા દાડે હું અડપીને બેહી રહ્યો.
પણ અમે જો અડપ્યા છે ભાઈ, આ નહીં આવી ગયા પણ
હા, આ નાટક હોય ને કરે, આ બે ને કરે છે.
અરે નાટક નથી કર્યા, અમે કોઈ નાટક કરનારા છે ક્યાં?
અલ્યા તમે વધનું બોલ બોલ કરો છો
મજા નહીં યાર.
હા,
ખેગારજી, એ ખેગારજી,
જો હવે ચોખ્ખી વાત છે, આપણને ને એક દોન નો ખાલી કાર સડી જાય ને એટલે પછી
અલ્યા અલ્યા જતા રહેજો, જતા રહો, જતા રહો.
ફૂમતાઈ તમે કાર થયો છે, મહી નાખો મને, મહી નાખો.
એ નહીં મારતો નહીં.
એ ભાઈ નાખો છો. અલ્યા પણ આ ઢેસણ ભર્યા છે, કેટલું બોલી જુઓ કે.
એ ફૂમતા કાકા, તમે તાર મારા હગું તોડી નાખો, મારે પૈણવું જ નહીં હવે.
એ ભૂમતા કાકા,
અરે તું તો પૈણતો ના, મર તું મર.
લે હેડો ગાડી બેસી જાઓ.
એ ભૂપતજી, એવું ના કહેવાય.
અલ્યા વાપરતા કેમ નહીં એકદમ એકદમ ગાડી?
અરે શું હબળે કાનું હબળે?
અલ્યા શાંતિ રાખો કી, શાંતિ રાખો કી.
એ હરીભાઈ, શું છે આ બધું? હે
તમને કહું છું, શું છે આ બધું?
કશું નહીં, મારવી થયા છો ગાડી બેહારો બધાન.
અરે અમાર તો બધાને ગાડીમાં બેહારવા છે, પણ તમે ઝઘડા કરો છો ઉભા ઉભા હોય કર.
અલ્યા જો અમે લાકડીઓ લઈને આયા છો આગળ,
તો આવતે પેલ મોરવાઈ બોલવા માંડ્યા છે
એ તો બે શબ્દો કહેવાના હોય ને તો કહેવાય પડી.
તો મૂર્ખા છે ને, અમે મૂર્ખા છે ને થયા.
એ તો હાલ ખબર નહીં પડે તમને, પછી ખબર પડશે કે તમે મૂર્ખા છો કે ડાયા છો.
અરે ખબર તો તમને પડશે.
એ તો અમે ઓર રાખો છો કે ખબર અમન પડે છે કે મારું તમન પડે છે?
હા તો અમે જીવતા હશે જવાબ આલી દે, બીજું શું તાણ?
એ હરીભાઈ, મારી વાત સાંભળો મફુજી, તમે બધા મારા ભત્રીજો પરણાય, અમે એકે રાજી નહીં.
સારું હેડો.
એટલે મારો ભત્રીજો હો બે વાર હજી કુવારો ફરતો નહીં પરણાવો.
ભૂપતજી એવું નહીં, તમારો ભત્રીજો પરણે એનાથી અમન કોઈ વાંધો નહીં, પણ આ તો એની સાપ થોડી ખરાબ છે, એનાથી જ અમન વાંધો છે.
હા,
એ હરીભા, ફોન કરીને કહી દો મારું હગું તોડી નાખી.
મેં તમને બોલ કર્યા કીધું તું નહીં.
ફોન કરીને કહી દો અમે આ બધા ઘરમાં મેં ચોરીઓ કરી છે.
બસ.
ભરતજીના ઘરમાં ચોરી કરી, માપુ કાકાના ઘરમાં ચોરી કરી, બાસ્કુજીના ઘરમાં ચોરી કરી, ખેગારજીના ઘરમાં ચોરી કરી, બધું ચોરી ચોરી મારું ઘર ભર્યું મેં.
હવે ભત્રીજા વફળ મારી વાત, અમારે કહેવાની ફરજ છે. કોક કાલ કાલ ઉઠીને અમન કે તમને કેવા આવશે લ્યા?
હા
અરે પણ આ બે મોરવાઈ એમ કોઈ ચિંતા નહીં.
એટલે બે વર્ષથી તમારું કેટલું વાપરો છે લ્યા અમે.
ભરતજી કશો વાંધો નહીં, બે જણા હાર્યા ભોગવી લે, આ મોરવી છે, આપણે કોઈ લેવા દેવા નહીં.
કાકા કાકા,
હા ભાઈ,
હવે એક જ મિનિટ, અમે મોરવી થયા છે, કોઈ દુશ્મન નહીં થયા, એટલે થોડુંક માપે માપે અમને વભરાવો ને પછી ઝઘડામાં મજા નહીં. એક દોન નું ખાલી મગજ ગરમ થઈ જાય છે ને તો પછી હાથ લઈને ઠરતું નહીં આપણું. હા
એ કાકા, ફૂમતા કાકા,
ભત્રીજો તો પૈણતા પૈણશે, પણ બીજા ચિયાક ને પૈણાવો ના પડે ને એની ઓર રાખજો હો.
અરે ભત્રીજા તને તો હમણાં ઉભો થા. હું ના પાડતો તો, હું ના પાડતો તો લે કે નહીં પરણવું તારે, નહીં પરણવું.
અલે એ એ એ ભૂપતજી,
હા, હું ના પાડતો તો.
શાંતિ રાખો, શાંતિ રાખો, હેડો બેહો બેહો હેડો.
ફૂમતા કાકા, કાકા, તમે ખોટું કહેતા હતા, સુધરાય જ નહીં. હવે મારે પડવું નહીં, મારે સુધરવું નહીં. કાલથી હવે સૂર્યો ચાલુ, લૂંટા ચાલુ. હવે
આ જોઈ લો બાપુજી, આ સુધરી ગયેલા માણસો તમે બગાડો છો લ્યા.
અલ્યા તમે બગાડો છો, તમે બોલી બોલી તો
એવું છે?
શેને શું બોલ્યા અમે?
પછી આવું બોલે હાલ ઠરતા હતા, શું બોલ્યા?
શું બોલ્યા?
અરે
આ તે ચો ઠર્યા છે કોઈ
હા, તો શાંતિ રાખો તાણી.
લ્યો હડો હડો હડો, માથાકૂટ મેલો, હડો, પટી ગયું બધું, હડો.
લો હાલો
ના ના ના, હવે સુધારી દેવા છે.
હાલો બાબાજી, લે હાલજો.
બે લે.
હવે
નહીં સુધરવું. આ તો કશો વાંધો નહીં, હગાની ના પાડી દીધો ખાલી અમુ.
અરે ના પાડતો, ના
હા,
અરે પાડો.
પાડી દો તમે તાર.
આમ ખરેખર મારી વાત સાંભળો, એવી ચોરી કરી અને આ ગામમાં એવું વસ્તુ લાવી મેલો નહીં કે આખા ગામને હલવાવું.
એક એક નું નામ લખાઈ દો.
અરે તો અમારું લ્યા, અમારું નામ લખવાનું યાર.
હવે કોઈને નોમ નહીં લખાવો, તમે શાંતિ રાખો. બે હાડો બે ભત્રીજા કોણી પાઈ દેજે બધા. હેડજે હેડ,
ઉભો થા હવે.
શાંતિથી શાંતિથી. ઘણી વારમાં રમણ ભમણ કરી નાખ્યું, આખું મૂડ બગાડી નાખ્યું.
મૂડ બગાડવાની ચો વાત કરો છો? મને પૈણી રહેવા દો, તમારા બધાની જિંદગી ના બગાડી નાખું તો કહેજો.
ખરેખર તમને બધાને સાચી વાત કરું હું, આપણે કોક નવું હોય ને એટલે આવી રીતે એકદમ ને તો ફટકા ઉડી જ છે, પણ આપણું કુટુંબ એટલું બધું હંપેલું છે ને તે ભેળા તરત થઈ જાય છે. આ પાણી પીને તરત બધા ઠરી જાય લોકો.
હાચું,
પણ હજુ મારે તમને એક વાત કરવી છે સાચી. શું ખબર છે કે આપણે બધા જે વડીલો રહ્યા ને એક તમે બુદ્ધિ નહીં, એટલે આપણા કરતા તો આપણા છોકરા હારા.
એ હાચું.
સાચું.
ઠરી તો હડે પાણી પીને.
હવે હરીભાઈ હેડવાન કરો ને હેડો.
હવે હાચી વાત કરી ફૂમતા.
હા
હમ
સાચી કરી.
લ્યો ભાઈ, બધા તૈયાર છો હવે?
હાવ રેડી રેડી હેડજો.
હા તો બેહો ગાડી.
બે જોડો.
ડ્રાઈવર શર્મા હેડ.
બાપુજી મારે બે
એ બોલ બોલ, વિડીયો ઉતાર લાવું.
ફૂમતા કાકા, અરે લ ના ના, વિડીયો ઉતારી લાવજો અને અરે લડી ના હો આગળ હો,
હા એ તો હું નહીં લે સમજણ હું છું.
અને હાચું નામ પૂછી લાવજો
એ તો હું પૂછી લાવ્યો હે, લસીન લાવ્યો હો, ટેન્શન ના લે.
હો. સારું,
મોટો નહીં યાર, હું વામો એમ નહીં, બીજું કોઈ નહીં. સમજણો મોણા મોરે બેહન તો સારું એમ. તારા માટે ગમ ખાઈ ગયું, બીજું શું?
શું છે ફૂમતા કાકા?
કોઈ નહીં કોઈ નહીં.
એ તો બે પાછળ.
હા કીધું મોરવી અત્યારથી રખડી પડ્યા.
ના ના, પાછળ છે જગ્યા.
ખેગારજી પાછળ આવતા રહો.
જઈએ હો.
બાસ્કુજી આવતા રહો.
નેના નેના ચીડે જતા રહો.
હા ખરેખર આપણા કુટુંબ મોટું છે, આઈશર જ કરી દેવાય.
હા વાત સાચી.
તાણ
લક્ઝરી કરવાની છે.
એ તો કરવી જ પડશે પછી દોનમાં તો.
આઈસર હવે ના કરાય.
હું મારે છું એટલે મારે હવે બેહવું પડે.
એવું છે એમ?
ઓવે
કશો
આગળ હે મારી પરોપકાર સુખી કરજે.
જવા દો.
આવો.
હા, જવા દે હવે, હેડો.
સેકન્ડ જોજો હો ભાઈ, સેકન્ડ.
વિશ્વાસ છે મને.
હું ઈડીઓ ઉતારીને લાયો. બાઈક ફરતી છે આનો. હા, ગાયની તો શું વાત કરું લ્યા, એના ઘેર ગમે એટલો માણસ જાય ને તો કોઈ દાડો હિયાતે નહીં, એટલો બધો ગહારા વાળો માણસ છે એ રે.
આ એ તો આજ જ ખબર પડી જાહે.
આન ફૂમતાએ આપણો હગો એવો જ જોવો ભલા આદમી તાણે.
એ તો જોઈ લો. સાચી વાત, સાચી વાત ભાઈ, સાચી વાત છે.
આ એનો જ ફોન આવ્યો છે.
હા, ઉપાડો કે નીકળી ગયા.
ઓવે. હાલો હાલો, અરે નીકળી ગયા છે.
ઉતાવળ કરતા હશે,
અરે અવાજ નહીં આવતો તમારો બરાબર. એ ભાઈ ગાડી સાઈડમાં કરજે. હાલો હાલો, કીધું નીકળી ગયા છે. ઓવે ચમ?
ઉતાવળ કરતા હશે.
અરે પણ અમે તો વધી હેડીએ ઘેરથી તો.
ઓવે ઓવે,
અરે તમારે પેલા ના કહેવાય અમન. અરે પણ હવે શું કરવાનું, મારે શું જવાબ આલવાનો હોય એમ કહેજો મન.
ઉતાવળ કરીશ.
ઠપકો હાલતા હશે, મોડું કર્યું છે, કેટલા વગાડ્યા છે?
ઉતાવળ તો ના હોય તો શાંતિ રાખો.
એવું કરવું છે એમ? હા તે હું આપણે તમારી વેવન વાત કરી જોઉં, એરા શું કહેશે બરાબર? સારું હેડો, એરા નહીં મોની તો પછી એમ કાયમ કરવું પડશે હો. હા એમ, હા પછી બધું તમારું નહીં હેડે, અમુક અમારું હેડવા દેવું પડે.
શું છે જમવાનું જે છે ચાલશે.
ફૂમતા એક લોચા થયા છે.
હે
ઓ
શેના
એના કુટુંબમાં ઝઘડો છે બરાબર નો. ઓય
તે
લડ્યા?
એટલે ફૂમતા આપણે જેમ નહીં કુટુંબમાં ભૂપતજી બધાને કહેવા ગયા હતા, એને એવી રીતે આઈને વેવાઈ કહેવા ગયા હતા, તે માથાકૂટ થઈ છે.
હે
એક જણો મારા વર્ષો આબાદ ના પાડતો હતો, તે આ બેન માથાકૂટ થઈ અને કુટુંબ આખું થઈ ગયું છે આખું. એટલે તમારે વેવાઈએ શું કીધું ખબર છે? કે હરીભા તમે તાર બે દાડા પછી સીધી જોન લઈને જ આવતા રહેજો, આજના જેના મુહૂર્ત ઘટાઈ અને ફોન કરવાના છે. બોલો તમે રાજી હોય તો એમાં હાથ ધરું બાકી રવા દેવું.
સૌથી સારું.
અરે આમાં તો રાજી જ હોય કે.
હવે અહીંયા ઝઘડો થયો હોય તો આપણે ના જવરા, હેડો વળો પાછા.
એટલે મફુજી એને શું કીધું ખબર છે? કે અમે આજ આજ મુહૂર્ત ઘટાવરાવો છે અને બે દાડાનું મુહૂર્ત લેવું છે, તમે તાર બે દાડા પછી જોન જોડીને આવતા રહેજો.
અરે ભાઈ, મુહૂર્ત તો ગમે ત્યાં નીકળશે, પણ કે તમારા ભયામાં ઠેકાણું પાડો ને સમાધાન કરો, પછી અમન બોલાવો.
અરે
એ મફુજી, એ તો ઈયની મેટર હે.
તમે રાજી?
આપણ હરખા તો થવા દેવા પડે કે રાગે તો પડવા દેવા પડે કે એના કુટુંબનો ઝઘડો હોય ને આપણે જઈને ઉભું રહેવરાય તાણ પછી.
તો વાત સાચી છે. ભૂપતજી શું કરવું શકો
અરે આપડે પાછા હાડો હાથથી હવે ડાયરેક્ટ જોન લઈને જા.
એવું છે ને? તો
મારા વળી ખર્ચો બચી જાય કે.
આપણે યાર ઈકન જઈએ ને કદાચ છે ને એક આધો આગા પાછું બોલે તો પછી ખાલી ખોટું.
ના ના, આપણા હાગમ એવું ના કરાય.
શાંતિ રાખો, શાંતિ રાખો.
એટલે એમ
હાલો જો તમારી વેવાઈને મેં વાત કરી છે બરાબર, એરા રાજી થઈ ગયા છે. પણ હા, આજ ને આજ મુહૂર્ત ઘટાઈ અને તમે મને ફોન કરી દેજો.
ઉવે
હા એમ જમ બને હટ ફોન કરજો એટલે મને સમાચાર આલતા ફાવી.
તરત
એને વિવાહની તૈયારીઓ કરવી પડે ભાઈ.
ઓય ઓય,
હા એ હારું.
કંકુતરી છપાવી નહીં પડે.
હવે ટૂંકા દાડામાં કંકુતરી ના હોય
અરે એ તો બધું પાછી વળશે.
તો હેડો ભૂપતજી ઘેર,
તો હેડો તાણે ઘેર હવે.
મુહૂર્તની તારીખ આવશે એટલે હું તમને કહેવા આવી જાયો.
બરોબર છે હરીભાઈ. ભાઈ ઘેર જવા દે.
ઘેર હેડો,
બે ગયા.
ઘેર જવા દે ભાઈ.
એ હા.
ખરેખર મારા વેવાઈ કેવો મળ્યો હતો હો.
હા, મારું પોંથો પાટણ, હા.